તો Bangladesh માં હાલ રાજકીય અસ્થિરતા છે. Bangladesh ના વચગાળાના સરકારના વડા મોહમ્મદ યુનુસે રાજીનામું આપવાની ધમકી આપ્યા બાદ Bangladesh માં રાજકીય ઘટનાક્રમ ઝડપથી બદલાઈ રહ્યો છે. તે દરમિયાન Bangladesh માં ચીની દૂતાવાસે તેના નાગરિકો માટે એક એડવાઇઝરી પણ જારી કરી છે. બાંગ્લાદેશના નાગરિક Bangladesh માં ચીની દૂતાવાસે ચીની નાગરિકોને વિદેશી સાથે લગ્ન કરવા માટે સંબંધિત કાયદાઓનું કડક પાલન કરવાની સૂચના આપી. બાંગ્લાદેશી પુરુષ કે સ્ત્રી સાથે લગ્ન કરવાની ઓફર કરતા ગેરકાયદે મેચમેકિંગ એજન્ટોથી સાવચેત રહો અને વિડીયો પ્લેટફોર્મ પર સરહદ પાર ડેટિંગ સામગ્રીથી ગેરમાર્ગે દોરાશો નહીં. દૂતાવાસે ચીની નાગરિકોને વિદેશી પત્નીઓ ખરીદવાનું ટાળવા ચેતવણી આપી અને ચીની નાગરિકોને Bangladesh માં લગ્ન કરતા પહેલા બે વાર વિચાર કરવા કહ્યું હતું. હાલમાં Bangladesh માં મોહમ્મદ યુનુસ સરકાર અને સેના વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે. Bangladesh માં મ્યાનમાર સરહદ પર માનવતાવાદી કોરિડોર બનાવવાની યોજના અંગે સેના અને સરકાર સામસામે છે. યુનુસના નેતૃત્વ હેઠળની સરકારે બાંગ્લાદેશ મ્યાનમાર સરહદ પર માનવતાવાદી કોરિડોર બનાવવા માટે અમેરિકા સાથે ગુપ્ત રીતે કરાર કર્યો હતો, પરંતુ Bangladesh ના સેના પ્રમુખે તેના પર નારાજગી વ્યક્ત કરી હતી.